એલી, બે દી લગનમાં જાવું છે ને આટલી આટલી બેગું ના હોય પણ. ઈ તમને ખબર ના પડે, હવે બધી વસ્તુ લઈ જાવી પડે હવે છોકરીઓને. હા, પણ ગમે એટલી લે વસ્તુ તોય પણ આટલી બેગું હોય કે ઈએ ઠહો ઠોય ભૈરી છે હાવ. તમારે ક્યાં ઉપાડવી છે પણ હવે? હા, ઈ તો અત્યારે ગાડીમાં છે, પણ અહીંથી પછી કાઢીને ક્યાંક રૂમે તો લઈ જવી પડે ને, કઈ એને પાંખું થોડીક છે તે ઉડવા માંડશે કઈ બેગું. ઈ પાંખું આવી જાય બસ. જા ને, ઉપાડવી તો પાછી મારે જ પડશે. પોતે એવું પહેર્યું હોય એટલે એમ કે કે તું ઉપાડી લે ને, મારાથી નહીં ઉપડે. ના, હવે ઉપાડીશ, પણ હવે મારે તો હે ને બસમાં જ જાવું તું, મને ગાડી હાંકવાનો આવે કંટાળો હાવ. આપણે કઈ આટલા આટલો સામાન લઈને થોડુંક બસમાં જવાય. હા તઈ તમે તો ભાઈ બસમાં ના જાઓ ભાઈ, ગાડીઓમાં જ જાઓ કા? હા ઓ, કઈ આટલો સામાન થોડોક બસમાં લઈ જવાય. તમારે તો હેલિકોપ્ટરમાં જ જવાય, ગાડીમાં ના જવાય, એટલે તમારે હાલવું જ ના પડે જરાય. હા તો તું લઈ આય ને હેલિકોપ્ટર, તો હેલિકોપ્ટરમાં જાય. બે ને શાંતિથી હવે. હું તો જો બેઠી જ છું, મારે શું વાંધો હોય? આમાં ભર્યું છે હું ઈ તો કે મને. એ ત્રણ ચાર જોડી ચંપલ લીધી છે મારી અને તમારી બે ત્રણ જોડી. એલી, બે દી જાવું હે અને ત્રણ ચાર જોડી ચંપલ લીધી, બોલો લ્યો. હા તે એમ જ હોય ને. લે જો છે ને આપણે પીઠીમાં જાય ને તે ઓલી મોજડી સરસ મોતીવાળી છે ને મારી, ઈ પહેરીશ, બરોબર? માંડવામાં આપણે જે પહેરતા હોય નોર્મલ ચંપલ, બરોબર? દાંડિયામાં છે ને અત્યારે બધે બૂટ પહેરે છે એટલે એને રમવાની બહુ મજા આવે, બરોબર? ત્રણ જોડી થઈ ગઈ. હવે જાનના દી આપણે ઓલી નવી લીધી તો લેવી જ પડે ને, હવે કઈ ઘર જમાઈ થોડીક રખાય છે. હે મારા ભગવાન, આ ચાર જોડી ના હોય પણ બે દીના લગનમાં આવે. તારા લગન નથી હવે, તારી ફ્રેન્ડના લગન છે. મારા લગનમાં તો આઠ જોડી હોય, માંડવામાં ને માંડવામાં બે વાર બદલી નાખું, ખબર હું? જા ને હવે, એક સંપલે લગન કરી લીધા હશે ને પાછી તો કે માંડવામાં ને માંડવામાં બદલી નાખું. હા ઈ જ ને, કઈ જો ટાઈમ ના હોય આપણી પાસે, બરોબર? અત્યારે આપણી પાસે ટાઈમ જ ટાઈમ હોય, એટલે આપણે છે ને અત્યારે જલસા કરી લઈએ. આપણા લગનમાં તો આપણે ખબર ના હોય શું થયું હોય ઈ તો. ઈ વાત હાચી છે હો તારી, આપણા લગનમાં તો આપણે હે ને ફટાફટ બધું કર્યું હોય. હા તો પછી હું છે ને કોઈ દી ખોટી વાત કરતી જ નથી, ગગલી હંમેશા હાચી જ હોય. એ હા, હવે તારા ભડાકા બંધ કર. વાહ, જો તો ખરી ને કેવું અસલનું શણગાર્યું છે કા? આપણે રેવા બેવાનું કઈ છે કે નથી રાખ્યા રૂમ? એલા છે, ઓલી બાજુ જો તો ખરી, ઓલી બાજુ એરિયા એરિયા લાગે તો છે, આ એના જઈશે. હાલને પૂછી લો એકાદાને. હા પૂછ પૂછ, આ સામાન ક્યાં નાખવો મારે? એટલે હું તને કહેતો તો ગાડીમાં રહેવા દે, પણ તને ભડભડિયો બહાર લઈ આવવાનો. હા પણ કંઈક જોતું હોય તો હું કઈ ગાડીમાં ધોળા કરવાના છે? હા, ફોન કરીને તું તારા એકાદા ફ્રેન્ડને. એ હા, હવે એ કરું છું હવે. એ હાલો, હા, ક્યાં છો તું? હા તો જરીક કઈ બાયણે આવ્યું ને, અમે આવ્યા અત્યારે. હા હાલ ને જરીક, હા રૂમે છો ને? હા હાલ ને રૂમે, પછી આપણે જાવું તો અત્યારે અહીંયા તો આવ્યું. હવે વરાજાને કહી દે ને હવે, કઈ તારું જ કામ ના કર્યા રાખવાનું હોય એને, કઈ વરાજાનું કામ કરવા ગયો છે. બોલો લ્યો. એલી પણ જેના લગન હોય એનું કામ તો કરવા દે હવે. ના ના, હવે આપણે આપણું કરવાનું હોય, હવે કઈ વરાજાના કામ કરવાના હોય? આવીને આ તો આવતો આવતો હાલ હાલ હાલ.
એ આવ્યા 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 ગગલી.
આ આવ્યા જો. હું કે તમે કઈ આવ્યા? અમે તો મોડા પડ્યા એવું લાગે અમને.
ના ના, અમે થોડીક વાર પહેલા જ આવ્યા છીએ અને બસ જો રૂમે હજી ગયા હતા ત્યાં તમારો ફોન આવ્યો તો અમે આવ્યા અહીંયા.
અચ્છા, એવું છે એમ ને?
હા, આ કોણ તમારા મિસ્ટર છે?
હા, આ ગગલો.
એ આવો આવો આવો.
આ આવ્યા જો.
હેલો.
હારું તઈ હાલો, તમે બધા આવ્યા અને આપણે બધા મળશું, મજા આવશે કા?
હા હો, એ છે ને આપણે ઓલા એ બિલ્ડિંગમાં છે ને આપણે ચોથા નંબરનો બ્લોક છે એમાં રાખ્યો છે આપણા બધા ફ્રેન્ડ્સનો હો.
હાલો, સામાન રાખી આવીને થોડાક તૈયાર થઈ જાય, હાલો.
એ તો અમે જાય છીએ, એ છે ને થોડુંક કામ છે ને, તો તમે એ રૂમે જાઓ, પછી આપણે મળ્યા પાછા ભેગા હો.
આ ઈ બધું ઠીક છે, પણ તમે બધા ડાન્સ કરી લીધો હે ને? જો નહીં કર્યો હોય ને તો મજા નહીં આવે હો. એકે વિડિયો તો મને મોકલ્યો નતો કેવો ડાન્સ કર્યો ઈ. મેં ડાન્સ કરી કરીને તમને શીખી શીખીને મોકલી દીધો, તો પછી તમે હે ને ડાન્સ શીખીને મને પાછો વિડિયો નથી મોકલ્યો કે તમે કેવો કર્યો હે ઈ.
ઈ હાલ ને, કંઈક થઈ જાહે હવે ગગલી.
ના ના, એમ થોડી ના હાલે, બધાય હરખો કરવાનો હે હો, પછી ગબા ના વાળતા એ લાવ તમે.
ઈ હાલ ને હવે, થઈ જાહે. ગબા જ વારવાના હોય, એવો ડાન્સ હોય તો જ જોવાની મજા આવે. હરખો ડાન્સ કરીએ તો તો બધાય કરતા જ હોય, આ તો કંઈક અલગ કરીએ ને તો બધા દાંત કાઢે, આપણે મજા આવી જાય.
એ જા ને, આપણે દાંત નથી કઢાવવાના કઈ બધાયને.
ઈ હાલે ભાઈ હવે ગગલી.
હા હાલ, હવે વચ્ચે ટાઈમ મળશે ને તો પછી આપણે પ્રેક્ટિસ કરી લેવું, એટલે હે ને બહુ વાંધો નહીં આવે હો. અને ઈ વાત મુઈ હાલ, હવે તું મને કહેજો, તું જર્મનીથી ચોકલેટો લઈ આવ્યો છો કે નથી લઈ આવ્યો અમાર હાટુ?
એ છે ને આ વખતે એમાં એવું હતું કે છે ને ગરમી જેવું હતું, હું આવ્યો ને તાઈ તો પછી મેં કીધું ઓગળી જાય, ખોટી નથી લઈ જાવી, બધું બગડશે. પાછું શિયાળામાં આવીશ ને તઈ લઈ આવીશ ચોક્કસ.
ઠીક, હારું હાલ, હવે આપણે જઈએ રૂમે. હાલ ગગલા, સામાન લેતા આવજે બધોય. બાપા રે બાપા, કેટલો સામાન છે જોતો ખરી. એ મારા વાલા મિત્રો, તમારે મારા જેવું જ છે? તમારા ઘરવાળી આટલો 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 સામાન લઈ જાય? જો લઈ જતી હોય ને તો મને કોમેન્ટ કરીને કહેજો જોઈ. પાછી હારી એક થેલોય લઈ ના જાય, આપણે ત્રણ ત્રણ કેમ ઉપાડવા, બોલો લ્યો. એલા ગગલા, જો તો ખરી કેવું અસલનું શણગાર્યું છે બધુંય. હા હો, છે તો ઘણો ઘણો ખર્ચો કર્યો લાગે છે લગનમાં. આ પાછળ સતરિયું કામ રાખી છે? અત્યારે વરસાદ તો છે નહીં. હે ભગવાન, ઈ સતરિયું ડેકોરેશન હારું દેખાય એના માટે રાખી હોય, બોલો લ્યો. વરસાદ તો હે નહીં, વારી થાય છે. હા, પણ એમાં પૂછી લીધું તો તમારું હોય હું ગયું? ખાલી હું તમને જ પૂછું છું ને, કઈ ગામને તો પૂછવા નથી જાતી. તમને ના પૂછું તો કોને પૂછું? હા, હવે ભલે પૂછું, હાલ મૂંગી માર હવે. આ આવ્યા કા નથી દુલ્હન દુલ્હન?
એમાં એવું છે ને, આવ્યા આવવાના જ હતા, પણ એન્ટ્રી ચાલુ થઈ ને ત્યાં ડીજે ખરાબ થઈ ગયું, એટલે પછી પાછા ગયા છે ને ત્યાં ડીજે હમું કરે છે.
અચ્છા, એવું છે એમ ને?
હા, બાકી તો ટાઈમે આવી જ ગયા હતા દુલ્હન દુલ્હન તો.
કાંઈ નહીં, ડીજે ના હોય તો આપણે ગીત ગાઈ દે. હાલો હાલો હાલો. એ શાંતિ શાંતિ સાથે, આપણે નથી ગાવું હો. તું ગાઈશ ને તો આ બધા જેટલા દેખાય છે ને એટલા કાંઈ નહીં દેખાય, ખાલી થઈ જાય આખું મંડપ. લે, હું કાંઈ એવું નથી ગાતી. હા, ઈ તું ગાન તો શેરીના કૂતરાય ભાગી જાય, ખબર હે ને તને? ઈ ભાગ્યા ના હોય કૂતરા, ઈ તો હે ને બીજા કૂતરાને બોલાવા જાય કે ગગલી બેન ગાવા માંડ્યા હે, હાલો હાલો, સાંભળવું હોય તો, નકર તમે લોકો છે ને એ ચૂકી જાહો. બસ બસ, હવે કાંઈક તો શરમ કર હવે. એ જો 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 જો, ગગલા ઈ બેની એન્ટ્રી થઈ, એ ફટાકડા ફૂટે, જો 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 જો. હા એલા, સરસ એન્ટ્રી કરી છે હો. હમણાં જો ફોટોગ્રાફર છે ને એને ફંદા કરાવશે, હામું જોવો ને આમ જોવો ને તેમ જોવો ને. એ પણ આવું પહેરીને કાં આવ્યા છે? લગન છે તો. હવે બધા હલ્દીમાં આવું જ પહેરે છે, હવે આવું વાળી થામા. ફટાકડા બંધ કરો એને કઈ હવે. એ પણ હાલવા દે ને, તારું હું જાય છે એમાં? આપણા લગનમાં તો કાંઈ નહોતું રાખ્યું તમે. હા તો તારે રખાય ને, મેં નહોતું રાખ્યું તો લગન આપણે બે ના હતા, મારે એકલા ના હતા કઈ?
આયોજન બધું તમારી બાજુથી હતું એટલે તમારે રાખવાનું હોય કે મારે ના રાખવાનું હોય? બોલો લ્યો, તો અમારા ઉપર ઢોરી દીધું બધું. અત્યારે આના લગ્નમાં આવ્યા, આને જોને છાનું મની. આ કાં બે તો નથી, આને ઊભો રવિવાર લાગે છે. ના, હવે એવું નથી, હવે જોઈ ઓલી હામું જોવે છે. આ જો, તમે કોઈ દી જોયું મારા હામું? હાલો હાલો, હલ્દી લગાઈ આવીએ અને બધાયને. હાલો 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 હાલો. આ લોકો જો કોઈ કપડાં નથી બદલાવ્યા દાંડિયા રાસમાં. હા, હવે તારા જેવું રકપદડું કોઈ ના હોય, જો તો ખરી તું બ્રાઇડ હોય એવું લાગસ. હા, તો તૈયાર તો થાવું જ પડે ને લે. હા, પણ માપમાં હોય હવે, આપણા પોતાના લગ્ન હોય તો બરોબર છે. તારા સિવાય કોઈ નથી બદલાવ્યા કપડાં. એ હા ભલે. હાલો, ડાન્સ કરવાનો હે બધાએ હો. જો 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 જો, પાછા ફટાકડા ફોડ્યા. એ કેવી મસ્ત લાગે છે. હા હો, સરસ લાગે છે. હાલો હાલો, પછી તમારે બધાને ડાન્સ કરવાનો છે હો. હા, ઈ હાવ પ્રેક્ટિસ કરતા તો ભૂલાઈ જ ગઈ, ખબર નહીં હવે બધા કેવા ગોટા ના વારે તો સારી વાત છે. હાલો, કરી દ્યો ચાલુ પેલા ડાન્સ, પછી ઈ બેને બેહાડો. હાલો હાલો, તમે સાઈડમાં વયા જાઓ. હાલો હાલો હાલો. હા, મારે સાઈડમાં જ જવું છે, આમે તમારે ભેગું નથી આવું કઈ. મેરે યાર કી શાદી હે. હરક પદુડી એક જ કરે છે, બાકી બધા બે ઉસા હાથ કરીને ઊભા રહી ગયા છે. <laughs> આજ મેરે યાર કી શાદી હે, આજ મેરે યાર કી શાદી હે. એ સરસ કર્યો હો ગગલી, તારા સિવાય કોઈ કઈ કરતું નતું. એ હાવ ગંધારા લાગતા હતા બધાય, હાવ એટલે હાવ. એ આ બહુ સારું હો, મેં તો હારું કર્યું ને. આ પણ તું એકલી હારું કરે એમાં થોડુંક હારું લાગે. ઓલા બે હે ને, ઓલા તઈને બે હું તઈને તઈને છે ને હવે આ થૂસા કરીને ખાલી ઊભા હતા, બીજું કાંઈ કરતા નહોતા. તું એક રાહડા લેતી હતી. એ ભલે, આપણે હે ને આપણી દુનિયામાં મસ્ત રહેવાનું, બીજા શું કરે ની નહીં જોવાનું. આપણે ગમ્યું એટલે ઈ કરી નાખવાનું, બસ, બીજું કાંઈ વિચારવાનું નહીં. અરે વાહ ગગલી, તું તો બહુ હોશિયાર. કેદી ના લગન લગન કરતા હતા, એ લગન પૂરા થવા આવ્યા, જો હમણાં જમણવાર થઈ જાય. હા હો, હમણાં વિદાય થાહે. હા, જો ઓલું ગીત વાગે છે વિદાય. આવડા તે લાડ તમને કેણે લડાવ્યા. હા, હમણાં તારો ભેકડો ચાલુ થાહે. જ્યાં વિદાય જોઈ નથી ને રોવાનું ચાલુ થયું નથી. આ હે ને એક વિદાયના ગીત જ ના હોવા જોઈએ. વિદાયના ગીત હોય ને એટલે બધી છોકરીઓ રોવા જ માંડે. ખબર નહીં હાહરે તો હું દુઃખ હશે. ઈ તમને ના સમજે, એના માટે હે ને તમારે હાહરે જાવું પડે. ઈ તો હું જાવ જ છું, તાર ભેગો નથી આવતો હાહરે? એમ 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 નહીં આવે તમારે હાવ ટૂંકમાં હારે અમે કેમ આવતા રહ્યા છીએ અમારું ઘર મૂકીને, એમ તમારે જવું પડે તો તમને સમજાય કે એક છોકરીની દિલમાં શું હોય. હા, હવે બસ કર, હમણાં નકર ચાલુ થઈ જાય તારું જ્ઞાન. એ બસ પણ હવે રો માં ગગલી, હવે વિદાય થઈ ગઈ તારી કેદીની. હા, પણ હવે વિદાયના ગીત આવે ને તો મને રોવું આવી જાય, મને યાદ આવી જાય છે મારું માવતર. એ બસ લે, હવે સાની રહી જાય અહીંથી, પછી છે ને આપણે તાર મમ્મી પપ્પાને મળતા આવશું બસ. આ ઈ ખાલી મળવા જવાનું થાય, કઈ રેવા જવાનું તો થાય નહીં, ગુડાવું તો અમારે હારે જ પડે. હા, પણ હવે એનો તો હું ઈલાજ છે, તું કે જોઈ મને હાલ. કાંઈ નહીં, બસ રોઈ લે, બીજું શું હોય અમારે તો. એ હવે સાની રહી જાય, હવે હે ને તારા બધા દોસ્તારો આવતા હશે, પછી આપણે જમીન હવે નીકળીએ હવે. હા, હાલો. હારું હાલ, હવે છે ને તારા દોસ્તારોને મળી લઈ, પછી આપણે નીકળીએ, પછી જમીન હવે મોડું થઈ ગયું છે, પછી આપણે ઘરે કામ છે ને. હા હો, મળી લઈ એકવાર, પછી નીકળીએ. હા, તું તારા મિત્રો હારે વાત કરી લે ને પછી તારા દોસ્તારોને મળી લઈ. હાલો, ઈ તો કરવું જ પડે ને. એ મારા વાલા મિત્રો, જો તમને આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો.